નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલે કર્યો મોટો ખુલાસો. તો મિત્રો, વકીલે શું શું વિડીયોની અંદર કીધું છે, શું શું માહિતી વકીલે આપી છે, શું ચૈતરભાઈ વસાવા વિશે શું વકીલે મોટો ખુલાસો કર્યો છે, શેના વિશે કર્યો છે કે ચૈતરભાઈ વસાવા વિશે કર્યો છે અને ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવશે, કેટલા વાગ્યે આવશે અને કઈ તારીખે જેલની બહાર આવશે, એ શું ખુલાસો કર્યો છે મિત્રો, તે તમારે જો જોવું હોય તો તમે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલે એવો ખુલાસો કર્યો છે કે ચૈતરભાઈ વસાવા નિર્દોષ તો છે જ, પણ એ નિર્દોષ ક્યારે સાબિત થશે? જ્યારે ડેડિયાપાડાની કોર્ટમાં જઈને તેમની ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવાની આ જે સ્થળે ઘટના બની હતી કે જ્યાં સંજય વસાવા પર છૂટો ગ્લાસ ફેંકીને ચૈતરભાઈ વસાવાએ માર્યો હતો, એવું લોકોનું એટલે કે પોલીસનું કહેવું અને સરકારનું કહેવું છે. લોકો તો એ માનવા તૈયાર જ નથી કે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો અને પણ મારી નાખવાના ઈરાદે માર્યો. તો મિત્રો, તે સ્થળે જઈને ખરી રિસર્ચ કરવામાં આવશે અને સીસીટીવી વિડીયો જો સામે આવશે ત્યારે પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે કે પછી ગુનેગાર છે. અને જ્યારે જેવો જ વિડીયો જે આવશે બહાર કે જેવી જ સીસીટીવી ફૂટેજ બહાર આવશે ત્યારે આપણને પૂરતી માહિતી મળશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે, કે ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થાય છે કે નથી થતા, તે ત્યારે આપણને પૂરતી માહિતી મળશે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાના વકીલે આવો બધો ખુલાસો કર્યો છે?